જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે સુઝુકી Ertiga ગાડી જોઈ રહ્યા છો, Ertiga ZDI વર્ઝનની અંદર તમને ગાડી જોવા મળશે. મોડલ 2013ના મોડલની Ertiga ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે વોટ્સએપમાં બધી વિગતો સાથે મોકલી આપો. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ નથી લેતા, બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તમે જે Ertiga જોઈ રહ્યા છો, ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર 69,000 કિલોમીટર ચાલેલી છે. પાર્સિંગ સુરતનું પાર્સિંગ છે, GJ 05 સુરતનું પાર્સિંગ. વર્ષ 2013 ને 9મા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો આ ગાડીનું વર્ઝન ZDI version છે. ફ્યુલ ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. કંપની કલર સાચવેલી ગાડી છે. સેકન્ડ ઓનરની અંદર તમને આ Ertiga ગાડી જોવા મળી રહે છે. વીમો પૂરો થઈ ગયો છે તેવું ગાડીના માલિક જણાવે છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ટાયર નવા નાખેલા છે. એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. પેટી pack engine, number 1 condition, top કન્ડિશનની અંદર તમને આ Ertiga જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર 69,000 કિલોમીટર ચાલેલી છે. બધી જ સર્વિસ કમ્પ્લીટ છે તેવું ગાડીના માલિક જણાવે છે. નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલું નથી. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળશે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત 5,25,000 અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે, ગુજરાત મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ જઈ મુલાકાત લઈ તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કોન્ટેક નંબર મળી રહેશે, તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. આ ભાઈનો નંબર 9099663133 તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, Ertiga ગાડી, તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરી તમે ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરી ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી લઈ શકો છો. મિત્રો, તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. નોન એક્સિડેન્ટ ગાડી છે, સાચવેલી ગાડી જોવા મળી રહે છે.